સૌરાષ્ટ્રના મધ્ય ગીરમાં વિરાજમાન શ્યામ મહારાજનો ખૂબ જ ભવ્યથી ભવ્ય તુલસી શ્યામ મંદિર ખાતે જન્મદિવસ ઉજવવામાં આવ્યો. ધારીથી 42 કિલોમીટર દૂર તુલસી શ્યામ નામની એક પવિત્ર જગ્યા આવેલી છે, જેનો ઉલ્લેખ પુરાણોમાં પણ જોવા મળે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાત્રિના 12 કલાકે કૃષ્ણ જન્મોત્સવ તુલસી શ્યામ જગ્યા ખાતે ઉજવવામાં આવ્યો. ખૂબ જ માણસોની ભીડ અને રોશનીથી જામકોડ જોડ ભગવાન શ્યામજીની પ્રતિમા ખરેખર જોવાલાયક હતી. મોડી રાત્રે ભક્તોની ભીડ વચ્ચે દ્વારકાધીશનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો. બહારથી આવેલા પ્રવાસી અને અનેક લોકોની વચ્ચે જ્યારે આ ઉત્સવ ઉજવવામાં આવ્યો તેનું દ્રશ્ય ખરેખર જોવાલાયક હતું.
ધાકડા રાજદીપ છે, મારું ગામ ભોસાદર છે અને તુલસીશ્યામ મંદિર ગીરની અંદર આવેલું છે અને જન્માષ્ટમીનો તહેવાર છે અને લોકોની ભીડ બહુ ઝાઝી ઉમટી છે અને જન્માષ્ટમીના હર તહેવારને દિવસે તુલસીશ્યામ મંદિરની અંદર ભીડ એકઠી થાય છે અને મંદિરમાં આસ્થાનું પ્રતીક તુલસીશ્યામ મંદિર છે. મધ્ય ગીરની અંદર આવેલું તુલસીશ્યામ મંદિર છે. જન્માષ્ટમીની ઉજવણી ભવ્યથી ભવ્ય ઉજવણી તુલસીશ્યામ મંદિરની. કાર્યક્રમો તો ઘણા છે. જન્માષ્ટમી ઉજવણી રાતે 12 વાગ્યે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ રાખેલો છે આપણે અને તુલસીશ્યામ મંદિરની અંદર ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે.
કાંઈ ઘટે ને ઉત્સાહ છે. આપણે મધ્ય ગીર વિશે બિરાજમાન શ્રી વિષ્ણુ ભગવાન છે. આનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે. ઘણા યુગો જૂનું મંદિર છે. આપણે અહીંયા માગશર સુદ અગિયારસ અને આ જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ. મેનમાં મેન માગશર સુદ અગિયારસ અને બીજું જન્માષ્ટમી. અત્યારે જન્માષ્ટમીની ફૂલ તૈયારી હાલે છે શ્યામ યુવા ગ્રુપ અને તુલસીશ્યામ મંદિર ટ્રસ્ટ દ્વારા. અટાણે જન્માષ્ટમીમાં રાતે ભગવાનનો જન્મ મહોત્સવ થાય, ફટાકડાનો શો થાય અને જય ભગવાનના નારા સાથે બધું ઉત્સવ થાય.
જે ઉત્સવ છે એમાં આજે વરસાદ થોડો વિઘ્ન બીનો એવું લાગે છે, શું
એ તો ભગવાનની જેવી ઈચ્છા એવો વરસાદ.
શું ઈચ્છો છો?
ભગવાનને કેવો વરસાદ રાખે તો સારું.
ભગવાનના અહીંયા 12 વાગે જન્માષ્ટમીના દિવસે 12 વાગે અહીંયા કાનોત્સવ થાય છે. પછી જન્મ ઉત્સવ બહુ મોટો થાય, પછી મટકી ફોડ થાય છે અને માણસોની ભીડ ફૂલ હોય છે. નંદ ભયો નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીનો નારા સાથે સડી પોકારતા સાથે આનંદ મંગલ અને ઉત્સાહથી, ખૂબ ઉત્સાહથી અહીંયા આનંદ મંગલ થાય છે.
ટાટમિયા છે. અમે જેતપુરથી પધારેલા છીએ અને અમે સહ ફેમિલી અહીંયા આવેલા છે. સ્પેશિયલ જન્માષ્ટમીની ઉજવણી, શ્રી કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મ થયો હતો ત્યારે આવું જ વાતાવરણ હતો, ભરપૂર વરસાદ હતો અને અત્યારે આપણે ગીરની મધ્યમાં છીએ. ચારે બાજુ જંગલ છે અને વચ્ચે આ શ્યામ સુંદર મહારાજ બિરાજેલા છે. એમાં પણ વરસાદની સાથે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે. જાણે તમને એમ થાય કે ભગવાન અહીંયા જ છે, કણ કણમાં ભગવાન છે અને અહીંયા શ્યામ સુંદર ભગવાનનું સ્વરૂપ જોયું અને એના દર્શન કર્યા એટલે હૈયું આપણું રાજી રાજી થઈ ગયું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.